મહાકુંભમાં જઈને આવેલા રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા હાલ વિવાદમાં આવ્યા છે, કારણ કે નયનાબેન સરકારી કાર લઈને મહાકુંભમાં ગયા હતા, જ્યાંથી કારની કેટલીક તસવીરો વાયરલ થઈ હતી, જેમાં કપડાં સુકાતા હતા. તો વળી સરકારી કાર લઈને જવા અંગે પણ મોટો વિવાદ થયો છે. આ સમગ્ર પ્રકરણમાં પોતાના જ પાર્ટીના લોકોએ કાવતરું કર્યું હોય તેવો નયનાબેને આરોપ લગાવ્યો છે. તો કારમાં કપડાં સુકાવવાના વિવાદમાં તેમણે સ્પષ્ટતા આપી છે કે માતાજીની ચૂંદડી હતી. જ્યારે રાજકોટ મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે આ મુદ્દામાં નયનાબેનની ભૂલ ગણાવી છે અને મીડિયા સમક્ષ કબૂલ કર્યું છે કે આવું ન થવું જોઈએ. શું કહી રહ્યા છે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, તે પણ સાંભળીએ.
એ ગેરવ્યાજબી વાત છે, એ હું સ્વીકારું છું. એ ગેરવ્યાજબી વાત છે, ન થવું જોઈએ, કારણ કે ગાડી એ સરકારી ગાડી હોય છે અને સરકારી ગાડીનો ઉપયોગ આ પ્રકારે થાય એ ન થવો જોઈએ. આપની વાત સાથે હું વ્યક્તિગત સ્વરૂપમાં હું સ્વીકારું છું, ન થવું જોઈએ.
આગતરું કઈ કાવતરું હોય ને એવું હું જ્યાં રોકાણી હતી ત્યારથી જ મને એવું લાગ્યું કે મારી પાછળ કોકને મોકલેલા છે અને ત્યારથી આ ફોટા પાડેલા છે. કપડાં છે એ ચુંદડી હતી, જે સ્નાન માટે આપણે ઉપયોગમાં કરેલી હોય એને હિન્દુ ધર્મ પ્રમાણે નીચવી નથી શકાતી, એટલે અમે એ ખૂબ નીતરતી ચુંદડીને અમે બહાર સૂકવી હતી, કેમ કે ત્યાં કોઈ દોરીની વ્યવસ્થા હતી નહીં, કોઈ ખીલીની વ્યવસ્થા હતી નહીં કે જેથી કરીને, અને અમારો કોઈ એવો ભાવ નહોતો. જેને પણ આ કાવતરું કર્યું હોય એના મનથી એને કાવતરું કર્યું છે. બીજાની ગાડીમાં પણ આવી રીતે કપડાં સુકાતા હતા, પણ સ્વાભાવિક છે એક મેયર તરીકે પાછળથી એને ફોટા પાડેલા હતા. આગળથી જ્યારે મારી સાથે રહીને કર્યું હોય તો હું કહું કે એનું કાળજું સિંહનું હતું.